નમસ્કાર દર્શક મિત્રો, આપની સાથે હું પાર્થ વેલાણી. હળવદમાં રેવન્યુ રેકોર્ડને લઈ અને અનેકવાર જે છબરડાઓ જમીન રેકોર્ડના કેસમાં સામે આવતા હોય છે, ત્યારે વધુ એક જે મોટો છબરડો છે તે પ્રકાશમાં આવ્યો છે અને આ કિસ્સો છે મોરબી જિલ્લાના હળવદ તાલુકાના વેગડવા ગામની જમીનનો. તો શું છે સર્વે આની સંપૂર્ણ માહિતી? તો માહિતી જોઈએ તો સર્વે નંબર છે 381 અને 385 પૈકી 3 અને 4 નામે ખેડૂતના જે ખાતેદારો છે અને સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંકમાં ધિરાણ મેળવેલું છે. 4.5 લાખ રૂપિયાનું અમને ધિરાણ મેળવેલું છે અને 6 નંબરની જે નોંધ પડે એ નોંધમાં જે બોજો બોલ્યો 15 લાખ રૂપિયાનો. તો આટલો બધો બોજો કેમ, આટલો બધો બોજો કેવી રીતે આવી ગયો અચાનક? 4.5 લાખ રૂપિયાનું ધિરાણ જો મેળવેલું હોય ને આટલો બધો બોજો શા માટે નાખવામાં આવ્યો? કોણ છે જવાબદાર જે અધિકારીઓ આની કે આની ઉપર જે મન ફાવે એમ રીતે બોજા આવી રીતે નાખી દે છે મિત્રો? તો ખાસ તો સવાલો આટલો આના ઉપર જે ગંભીર સવાલો ઊભા થઈ રહ્યા છે, તો આની ઉપર શું છે વધુ માહિતી એમાં મેળવીએ. 18/5/2024માં બોજો દાખલ કરવામાં આવ્યો અને એની નોંધ નંબર છે 8724 અને 2/7/2024ની સ્થિતિએ આની જે નોંધ પાડવામાં આવી હતી. 18/5/2024ના રોજ આ ધિરાણ લેવામાં આવ્યું છે અને જોકે હવે એની બોજા મુક્તિ પણ કરી દેવામાં આવી છે. 8948 આ એની બોજા મુક્તિની નોંધ છે. 20/5/2025ના નોંધની જે અસર પાડવામાં આવી હતી. તો મિત્રો, આ છે 381, 385 પૈકી 3, 1154 આ ખાતા નંબર છે એનો. સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંકમાંથી ધિરાણ મેળવેલું છે 4.5 લાખ રૂપિયાનું અને જે બોજો કરવામાં આવ્યો તો 15 લાખ રૂપિયાનો. તો કેવડો મોટો બોજો કરી દેવામાં આવ્યો કે આને આ પાસે જે રૂપિયા લઈ અને એના રૂપિયાનો જે ખોટો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે કે શું? આની પણ જે ઊંડી તપાસ કરવામાં આવે તો ઘણું બધું સત્ય સામે આવી શકે એમ છે. અને જે કોઈ પણ આમાં અધિકારીઓ કે આમાં જે કોઈ લોકોમાં સંડોવાયેલા હોય એની ઉપર પણ કાર્યવાહી કડકમાં કડક થવી જોઈએ એવી હું આશા રાખું છું. નમસ્કાર.